Hallelujah, praise the Lord. સવારની સલામ, ગુડ મોર્નિંગ. ખરેખર પ્રભુનો પુષ્કળ આભાર કે આપણે બધા ફરીવાર સવારના સમયે તેમનું ભજન કરવાના માટે આપણે ભેગા મળી શક્યા છે. સાચે જ વાલા મિત્રો, આ ખરેખર બહુ મોટી બાબત છે. આજના દિવસનો પહેલો ચમત્કાર, પહેલો આશીર્વાદ, તેમની કૃપા, કરુણા જે કંઈ કહીએ એ આપણા પર છે. એ આપણે જોઈ શકીએ છીએ કે આપણે સાજા, ભલા, તંદુરસ્ત આપણા બિછાનામાંથી આપણે પગ મૂક્યો છે. આપણી પાસે પ્રાર્થનાના સાંભળનાર ઈશ્વર છે. માટે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. આજે સવારે પણ ઈશ્વર છે જેઓ આપણા વિશ્વાસ પ્રમાણે કામ કરે છે. હાલેલુયા. અને જો આપણે આભાર સ્તુતિ તેમની પાસે જઈએ છીએ ત્યારે તેઓને આપણે મહિમા આપી શકીએ છીએ. હાલેલુયા. આપણા આભાર સ્તુતિના અર્પણોને તેઓ એકલા જ એવા ઈશ્વર છે માન્ય કે જેમને આપણે આપણા આભાર સ્તુતિના અર્પણો ચડાવી શકીએ. Praise the Lord. ના તેમના પહેલા કે તેમના પછી કોઈ ઈશ્વર નથી. Praise the Lord. ઘણીવાર સરહદો પર બોમ્બ મારિંગ થતું હોય છે, નહીં? અને એવા સમયમાં ઘણીવાર લોકો પોતાનું ઘર ગુમાવે છે, પોતાનું ખેતર ગુમાવે છે, પોતાનું સર્વસ્વ બળી જાય છે. કદાચ ગવર્મેન્ટ થોડું ઘણું આપતી હશે એમને કે વધારે આપતી હશે, આપણે જાણતા નથી. પણ એવી પરિસ્થિતિમાં ઊભા થવું બહુ મુશ્કેલની વાત છે, બહુ મુશ્કેલની વાત છે. અને ઘણીવાર પરિવારો છિન્નભિન્ન થઈ જાય છે જ્યારે કમાનાર વ્યક્તિ ઘરમાંથી ચાલી જાય છે. ઘણા કારણો છે. જીવન પણ પૂરું થઈ જાય છે, ક્યાંક લડાઈમાં માર્યા જાય છે કે ક્યાંક છોડીને જતા રહે છે. એક યુવાન દંપતી હતું અને એવી બાઉન્ડ્રી પર તેઓ રહેતા હતા જ્યાં પુષ્કળ બરફ, પુષ્કળ ઠંડી પડે.
થોડા સમયમાં એ બેન બાળકને જન્મ આપવાના હતા. પતિ પણ આસપાસના ગામોમાં જઈને કંઈક મજૂરી કરીને સરસ તેમના પત્ની અને થનાર બાળક માટે ખાવાનું લઈને આવે. બધું સારું ચાલતું હતું. અચાનક એક બોમ્બ દિવસ પડ્યો, અડધું ઘર સાફ થઈ ગયું. પતિ એમાં બળીને મરી ગયો. આ સ્ત્રી કોઈક સગાને ત્યાં ગઈ હતી, તેનો બચાવ થયો, પાછી આવી. ઘણીવાર જીવન મળે તો પણ કોસતા હોય, નહીં પ્રભુ, મને શું કામ બચાવી? ના સ્ત્રી પણ રડવા લાગી, હું જોડે મરી ગઈ હોત મારા પતિ સાથે તો આ બધું મારે જોવું ના પડતું. શું થશે, કેમનું થશે? એવા તૂટેલા ફૂટેલા ઘરમાં તે રહેતી હતી, કોઈ સાંભળતું નહીં એની ફરિયાદ. પણ તે સ્ત્રી પ્રાર્થનાવાદી હતી. સવાર સાંજ પ્રાર્થના કરતી, પ્રભુ, આ બાળક કોઈ ખ્રિસ્તી કુટુંબમાં જાય, જ્યાં તેનો ઉછેર થાય, ઈશ્વરની ઓળખ મળે, સાચા ઈશ્વરની ઓળખ મળે, તેનું ભવિષ્ય બની જાય. ઈચ્છતી હતી એ પ્રમાણે બને. જે એ તરફ બધા ઘર હતો ત્યાં એક ખ્રિસ્તી લશ્કરનો અધિકારી હતો અને તેની પત્ની તેઓ ત્યાં રહેતા હતા, રિટાયર્ડ હતા, પણ જીવન ફૌજમાં પૂરું કરેલું એટલે ઘણું બધું તેમને મળ્યું હતું રિટાયર્ડ થયા સમયમાં. અને ઓછા વર્ષમાં તેમને રિટાયર્ડ કરતા હોય, બાળક ન હતું. તેઓ પણ પ્રાર્થના કરતા કે પ્રભુ, અમને કોઈ બાળક મળે તો તમારો આભાર. અને એક દિવસ આ સ્ત્રી ચાલવા લાગી, દિવસો પૂરા થવાના તેના, કે હું પહોંચી જાઉં એમના ઘરે અને ત્યાં બાળકને જન્મ આપું ને તેમને બાળકને આપી દઉં. પણ ચાલતા ચાલતા રસ્તામાં એક પુલ પહેલા એને પ્રસવ વેદના શરૂ થઈ ગઈ.
બાળકને ત્યાં જ જન્મ આપ્યો. એટલી ઠંડી, એટલી ઠંડી, બરફ વર્ષા. એની પાસે બાળકને ઓઢાડવાના માટે પણ કંઈ નહીં. એણે એના શરીરના બધા કપડાં કાઢી નાખ્યા અને એ બાળકને એમાં એણે લપેટી દીધું. દૂર કંઈક થોડોક આશરો જોવા શોધતી હતી, કોથળો કે કપડું કંઈ મળી જાય. એણે કોથળો જોયો, વહેલી વહેલી દોડી. આ તરફ પેલો મિલિટરીનું રિટાયર્ડ કપલ પણ વાહન લઈને આવતું હતું. પુલ પસાર કર્યો, એમને નાના બાળકનો રડવાનો અવાજ આવ્યો. તેમણે તેમની જીપ ઊભી રાખી. તપાસ કરતા ખબર પડી નાનું બાળક છે. ઉચકી લીધું. કપડાં પૂરતા ના હોય, ફટાફટ તેઓએ તેમના ગરમ વસ્ત્ર શરીર પરથી ઉટાડીને એને એમાં બાળકને લપેટી દીધું. બાળકને હૂંફ પડતા શાંત થયું. એમણે જ વિચાર્યું, ચોક્કસ એની મમ્મી આટલામાં જ ક્યાંક હશે, અહીંયાથી જ જવાય એવું નથી. થોડાક આગળ જતા તેમણે જોયું કે એક કોથળાની અંદર એની મમ્મીની લાશ પડી હતી, નિવસ્ત્ર હતી. બેને કપડાં એને નાખ્યા, જીપમાં લઈ ગયા, નાના ચર્ચ ચેપલમાં તેની દફન ક્રિયા કરાવી અને બાળકને તેમણે ઉછેર્યું. તેઓ જાણતા ન હતા કે આ બેન આ બાળક તેમને જ આપવા માટે આવતા હતા. બાળક મોટો થયો, સરસ ભણ્યો અને બાળક જુવાન થયો. એના મા બાપ એને એની માની વાર્તા કહેતા અને જ્યારે જ્યારે પણ કહેતા કે તારી મમ્મીને આ રીતના થયું, તને લઈને આવ્યા. એક દિવસ બાળક કહે છે કે, જુવાન બાળક કહે છે કે ચલો, મમ્મીની કબર બતાવો મને. અને તેઓ ત્યાં બર્ફીલા વિસ્તારમાં એ કબ્રસ્તાને ગયા. તેણે કહ્યું, હવે હું કંઈ કરી શકતો નથી, કેમ કે એનો આત્મા તો પ્રભુની પાસે છે. પણ તેમ છતાં એણે કહ્યું કે હું જાણે મારા બધા બિછાના, મારા બધા કપડાં બિછાવું છું. એ ઘણા બધા એના કપડાં લઈને આવ્યો હતો ઘરેથી. બધા કપડાં એણે કબર પર બિછાવ્યા અને કહ્યું, માં, તે મારા જીવનને માટે તારા પોતાના કપડાથી મને ઢાંકી દીધો. ચોક્કસ તું આ જગ્યા પર નથી, પણ મારા દિલને શાંતિ વળે માટે આ મારા પહેરેલા કપડાં હું અહીંયા બિછાવી દઉં છું. મિત્રો, આપણા પ્રભુએ પણ, આપણા ઈશ્વરે પણ પોતાનો વહાલો દીકરો મારા અને તમારા માટે આપ્યો છે. આપણે તેમના પર વિશ્વાસ કરીએ, પ્રાર્થના કરીએ, આપણો નાશ ના થાય. આપણી બધી પરિસ્થિતિઓમાં પ્રભુ કઈ રીતના આપણને મદદ કરવી જાણે છે. કદી તમારી કે મારી પ્રાર્થનાને અવગણના કરતા નથી. આજે પણ નહીં, અત્યારે પણ નહીં, હમણાં પણ નહીં અને ફરી કદાપી પણ નહીં. Always He hear our prayer. ચોક્કસ જો જાન માલ અથવા કંઈક એવી બાબતો જે ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે નથી, તો તેઓ નથી આપતા. બાકી કદી પણ આપણી પ્રાર્થના તેઓ અવગણના કરતા નથી. Praise the Lord, hallelujah. આવી ઈશ્વર માટે સ્તુતિ કરીએ. પ્રભુ જાણે છે, બધું જ આપે છે આપણને. કોઈ સારાવા નથી, આપણને વંચિત રાખતા નથી, પણ મોજ શોખને માટે અથવા બદફીલીને વાપરવા તેઓ કદી આપતા નથી. આવો નાની પ્રાર્થના સાથે આજની સવારમાં આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી પુષ્કળ સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ. ગઈકાલે રાત્રે તમે અમારું રક્ષણ કર્યું, અમારી સંભાળ લીધી. આજે સવારે તમે અમને સલામત બિછાના પરથી ઉઠાડ્યા. તમારું પવિત્ર નામ લેવાના માટે, તમારી આગળ નમવાને માટે તમે અમને આ સુંદર સંગતમાં લઈને આવ્યા છો પ્રભુ. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનીએ છીએ એટલા માટે પણ પ્રભુ, કે તમે ઈશ્વર છો, તમે પ્રભુ છો, તમે અમને મળ્યા છો. અમે તમારું ભજન કરી શક્યા છે, અમે તમારી સ્તુતિ કરી શક્યા છે, અમે તમારી આરાધના કરી શક્યા છે પ્રભુ. તેના માટે અમે તમારી સ્તુતિ કરી છે, તમારો આભાર માનીએ છીએ. આજના દિવસમાં તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો. તમે તમારો વહાલો દીકરો અમારા માટે કુરબાન કર્યો પ્રભુ. વધસ્તંભ પર તમારા દીકરાનું રક્ત અમારા માટે વહેવડાયું, અમારા માટે અનંત જીવન રસ્તો ખુલ્લો કર્યો, પાપનો માફીનો માર્ગ ખુલ્લો કર્યો. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. આ પળ, આ મિનિટ સુધીમાં જે બધી ભૂલો, પાપ, ગુના થયા છે પ્રભુ, એને માફ કરો. આગળ પ્રભુ શુદ્ધ રીતે ચલાવો, પવિત્ર રીતે ચલાવો પ્રભુ પિતા. તમારા ભય બીકમાં પ્રભુ અમે અમારો ઉછેર કરો, આગળ વધારો. અમે ગમે તે ઉંમરના હોય પ્રભુ, પણ પ્રભુ અમે વિશ્વાસ કરીએ અને પ્રભુ એવા કોઈ કામ ન કરીએ કે જેના લીધે હવે ફરીથી અમે તમને દુઃખ પહોંચાડીએ. કેમ કે પ્રભુ, હવે બીજું બલિદાન નથી, તમે ઓલરેડી અમારા માટે બલિદાન આપી દીધું છે પ્રભુ. ના, જ્યારે કૃપાનો વખત છે પ્રભુ, ત્યારે અમે અમારા ઘણા બધા લોકો પ્રભુ, તમારી આગળ નમી જઈએ, પાપોની માફી મેળવીએ પ્રભુ પિતા, અને એક સુંદર એવું જીવન પ્રભુ અમે તમારી પાસેથી મેળવીએ જેમાં તમને મહિમા મળે. અમારા જીવન દ્વારા ઘણા બધા આત્માઓનો બચાવ થાય, નાશમાં જતા આત્માઓ બચી જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, અને પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાંભળનારને તમે આશીર્વાદ આપજો. વિશ્વાસ કરે છે તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો. સાંભળે છે, શેર કરે છે, બીજાનો મોકલે છે, તેઓને પણ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. જો કોઈ માંદા છે અમારી સંગતમાં, તો તેઓ અત્યારે જ સાજા થાય તેવી પ્રાર્થના કરે છે. કોઈ પણ બીમારી હોય પ્રભુ, કેન્સર હોય પ્રભુ પિતા, કે ટીબી હોય, એચઆઈવી હોય, અકસ્માત થયો હોય, નાનો મોટો મગજ પ્રભુ કામ કરતો ના હોય પ્રભુ પિતા, યાદદાસ્ત જતી રહી હોય પ્રભુ પિતા, કે કેન્સર થયું હોય પ્રભુ, ચામડીના રોગો, હાડકાના રોગો, કરોડરજ્જુના રોગો, ફેફસાના પ્રભુ, કિડનીના અને પરમેશ્વર લીવરના પ્રભુ પિતા, આંતરડાના, પાંસળીના પ્રભુ પિતા, અને પ્રભુ આંખના, કાનના, ગળાના, અન્નનળીના, શ્વાસનળીના પ્રભુ પિતા, પર જે કંઈ રોગો છે એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો. જે રોગ નથી બોલાયો એમાંથી સાજા કરજો. ખેંચ આવી રહી છે, ચક્કર આવ્યા છે, લોહીનું દબાણ વધી ગયું છે, લોહીનું દબાણ ઓછું થઈ ગયું છે, માઇગ્રેન છે, થાઇરોઇડ છે, પ્રભુ સાજા કરો, સાજા કરો. એસિડિટી પ્રભુ મટતી નથી, ખાંસી મટતી નથી, એમાંથી તમે તેમને સાજા પણ આપો. કેન્સરની તમામ એવી આવશ્યકતા, શંકાઓ પ્રભુ પિતા હંમેશાના માટે તમે દૂર કરી દેજો એવી અમે પ્રાર્થના કરી. દરેક શરીરને, સાંભળનારને તમે ચંગાઈ આપજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતોને તમે દૂર કરજો પ્રભુ પિતા. તમારા બાળકોને પ્રભુ રોજનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તેમની જોબને તમે આશીર્વાદિત કરો, તેમના બિઝનેસને તમે આશીર્વાદિત કરજો, તેમના આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ જોબ નથી પ્રભુ, તેમને તમે જોબ આપજો, નોકરી ધંધો આપજો એવી પ્રાર્થના કરે છે. બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ. અને ખાસ પ્રભુ, જો તેમને વિદેશ જવું છે તેના માર્ગો ખુલ્લા કરો, ભણવા માટે, નોકરી કરવા માટે અને હંમેશા માટે કુટુંબ પરિવાર સાથે માટે રહેવાના માટેના રસ્તા ખુલ્લા કરો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો. નોકરીમાં એ પરીક્ષા પાસ થવાની જરૂર છે, એમાં પાસ કરાવો પ્રભુ પિતા. હા પરમેશ્વર, નોકરીમાં પગાર વધારા માટે પ્રભુ પિતા, પ્રમોશન માટે પ્રભુ એ પરીક્ષા પાસ કરવી જરૂરી છે, તો પ્રભુ એ પ્રમાણે થાય એવું થવા દો પ્રભુ પિતા. દેશમાં વિદેશમાં પાસ કરાવો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, તમારા બાળકોને પ્રભુ પિતા તમે આઈએલટીએસને બેન્ડ આપો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો પ્રભુ તમે એમના દૂર કરો, તેમની સાથે રહો, તેમની સંભાળ લો, તેમની કાળજી લો પ્રભુ. અને પ્રભુ તેમની આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની સાથે રહો પ્રભુ. લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. તમારા દરેક સેવક સેવિકાઓની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ પિતા. તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરો. અમારી પણ બંને બાબતો પ્રભુ તમારા લક્ષ્યમાં રાખો પ્રભુ પિતા. અને પ્રભુ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને બુધવાર શુક્રની સંગતો દ્વારા પ્રભુ તમે મહિમા પામો અને ઘણા બધા લોકો આત્મા પ્રભુ બધા ભેગા મળીને જીતી શકીએ પ્રભુ, એવું તમે થવા દો. હા, અમારા મધ્યથી લડાઈ ઝઘડો તમે દૂર કરજો અને એક મનના થઈને પ્રભુ અમે તમારી સેવાઓ કરીએ અને રોજ રોજ શૈતાનના હાથમાંથી આત્માઓ નાશમાં જતા બચાવી લેવું. તો આગળના સમયમાં મારી સાથે રહેજો. તો અમને નવો તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો, પાપોની માફી આપો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો અને એક સાંજના સમયમાં ફરીવાર તમારું ભજન તેડી લાવીએ. સાંજના સમયે ફરીવાર તમારું ભજન તેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દીપ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.